આપણે સીધા યુરોપના વિઝા મૂકવાના છે. છ મહિના સુધી ફરવાનું છે. એ લોકો એમ કહે છે ને કે ભાઈ, એક વખત સમય વયો ગયો પછી તમારા પૈસા કોઈ દિવસ કાંઈ કામ નથી આવતા, એટલે આપણે લોન લઈને આપણે યુરોપ ફરવા જવાનું છે. તો આ રીતનું આ કંઈક ચાલે છે. તો આવું સરસ મજાનું હેલિકોપ્ટર છે, તમે જોઈ શકો છો ભાઈ. અહીંયા આમાં લાઇટ પણ થાય છે, મસ્ત મજાની લાઇટ થાય છે અને આ રાઉન્ડ પણ ફરે છે. માટે આ ગિફ્ટ લઈને આવ્યા છે મીવાંશના માસા.
એ કમેન્ટ કરીને કહેજો કઈ ભાજી છે.
કમેન્ટ કરીને કહેજો ભાઈ, હા, કે આ કઈ ભાજી છે. આ કંઈક અલગ પ્રકારની ભાજી છે. બને છે આ ચોખાનો સ્પેશિયલ રોટલો. હા, આ ભાખરી આપણા માટે છે. આપણે ચોખાનો રોટલો ખાશું પણ થોડોક જ ખાશું, કારણ કે આપણે કોઈ દિવસ ટ્રાય કર્યો નથી એટલે. હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં છો ને અમે પણ મજામાં જ છીએ. તો મિત્રો, હમણાં વાગી ગયા છે સવારના સાડા આઠ ને આપણે નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છીએ. ને આજે આપણો છે ને સુખનો સૂરજ પણ ઉગી ગયો છે ને. ને ચાલો તો હવે છે ને આપણે જઈએ રસોડામાં સૌથી પહેલાં. તો દમયંતી અહીંયા કંઈ બનાવવા મૂક્યું છે ને અહીંયા બને છે આપણી ચા. આ શું બનાવ્યું તે? જોતામાં તો એવું લાગે છે સવાર સવારમાં પાત્રા ખાવા મળવાના છે આપણને. તો આજે સરસ મજાના પાત્રા બફાઈ ગયા બફાઈ ગયા છે. તો હવે આ પાત્રા વઘારવાના છે. ને શું કેવું તારું આ પાત્રા વિશે કંઈ? તે કેમ તે આજે અચાનક આમ સવાર સવારમાં પાત્રા બનાવવાનો પ્રોગ્રામ કર્યો?
મન થઈ ગયું એટલે.
મન થઈ ગયું એટલે. વાહ ભાઈ વાહ, તને રોજ આવું મન થયા કરીને આપણે રોજ સવાર સવારમાં આવી અલગ અલગ નવી નવી વેરાયટીઓ ખાવા મળે. એ બાકી જો અહીંયા મારા બા છે, બા માળા કરે છે બા. ને અહીંયા મીવા સૂતો છે. Good morning. જો આપણા મસ્ત મજાના પાત્રા છે ને તૈયાર થઈ ગયા છે. પાત્રા ઉપર નાખ્યા છે અહીંયા તલ ને સાથે સાથે અહીંયા આપણે તલ ને રાઈ ને અહીંયા સાથે સાથે આપણે મમરા છે, ચા છે અને અહીંયા બેઠો છે મીવાંશ. મીવાંશ, હેલો ગાઈસ કર દે. વાવ. ને અહીંયા દમયંતી બેઠી છે, એ પણ નાસ્તો કરવા. એણે એના માટે આ શું બનાવ્યું છે?
Green tea.
Green tea બનાવી છે. પણ ને સાથે સાથે એણે પણ મમરા લીધા છે, પાત્રા લીધા છે ને સાથે અહીંયા બેસી ગયા છે મારા બા નાસ્તો કરવા માટે. એનાથી નીચે બેસાતું નથી, પગમાં ફ્રેક્ચર થયું હતું એટલે એ ઉપર જ જમવા બેસે છે. ને અહીંયા મિયાસભાઈ બેઠો છે.
વાવ કીધો મિવાંશ.
વાવ એમ કે મસ્ત લાગે એમ કે.
તો ચાલો મિત્રો, હવે આપણે કરી લઈએ મસ્ત મજાનો આ સવાર સવારનો નાસ્તો. ને હમણાં વાગી ગયા છે બપોરના સવા બાર. તો અહીંયા છે ને આપણું બપોરનું જમવાનું એટલે કે લંચ બનવા મળ્યું છે. અહીંયા આપણે બને છે ભાત ને આમાં બને છે મગનું શાક ને આ બનાવે છે મારી વાલી. ને અહીંયા છે ને આ મીવાસ ખાય છે કાચી કેરી ને અહીંયા બા કેરી કાપે છે. બા, એક મને આપજો. મીવાસ, કેવું લાગે છે? ને આ મીવાસ માટે, મીવાસનો ગઈકાલે બર્થડે હતો, તો બર્થડેમાં આપણે મીવાસમાં તો જોઈ લો આ રીતની એના માટે એબીસીડી ને વન ટુ નાઇન, મતલબ કે ટેન સુધીનું આ જે આલ્ફા જે છે આ લઈને આવ્યા છે. ને અહીંયા આપણે મીવાસ માટે ગઈકાલે એના બર્થડેમાં આ એક આપણે આ સ્લેટ લઈને આવ્યા હતા. આમાં આમાં આમ કરીને લખવાનું ને આ દબાવવાથી પાછું બધું અર્થ થઈ જાય છે. ને પ્લસ મીવાસ માટે ગઈકાલે એક આ કાર પણ લાવ્યા હતા ને એક આ હેલિકોપ્ટર લઈને આવ્યા હતા આપણે. તો હેલિકોપ્ટર છે જે બહુ ભાઈ બહુ જ મસ્ત છે. તો એની નીચેથી છે ને અહીંયા સ્વિચ છે, જેમાં આ હેલિકોપ્ટરની અંદર લાઇટ થઈ છે ને કંઈક આ રીતનું છે ને આ હેલિકોપ્ટર છે. મૂકી દે મીવાસ નીચે. હા, મૂકી દે, મૂકી દે, બતાવ. તો મિત્રો, વાગી ગયા છે હમણાં બપોરના સાડા ત્રણ ને મીવાસ સુઈ ગયો છે અને હું પણ સુઈ ગયો હતો, તો હજી હમણાં ઉઠ્યો છું. તો હવે જોઈએ છે, ચાલો દમયંતી શું કરે છે. તો દમયંતી લગાવે છે અહીંયા સ્ટોન. ફ્રી છે એટલે થોડો થોડો ટાઈમ માટે આવું બધું કરે છે. કોઈ આ વસ્તુ કોઈ પરમનન્ટ કરતી નથી, આ તેના ટાઈમ પાસ માટે કરે છે કે તેનો દિવસ નીકળી જાય એના માટે. તો બાકી મિત્રો, આજે છે ને આપણે અહીંયા બેંકવાળા આવવાના છે, કારણ કે આપણે છે ને પચાસ કરોડની એક લોન માટે એપ્લાય કર્યું છે. તો હવે જ્યારે આવે છે, એમણે કીધું છે કે એવું પાંચ વાગ્યાની આજુબાજુ આવવાના છે, પણ હજુ સાડા ત્રણથી ચાર વાગ્યાનો ટાઈમ થયો છે, તો હવે પાંચ વાગે આવવાના છે. પાંચ વાગે આવે છે જેવા પછી આપણને ખબર પડશે કે આપણી એ પચાસ કરોડની લોન જે છે તે કન્ફર્મ, મતલબ કે કન્ફર્મ થશે કે નહીં થાય. કારણ કે જો નહીં થાય તો અમે લોકો છ મહિનાની યુરોપ ટ્રીપ જે પ્લાન કરી રહ્યા હતા એ અમે અમારે કેન્સલ કરવી પડશે. તો હવે જોવાનું રહેશે કે ભાઈ એ લોકો આવે છે, શું શું પૂછે છે, શું શું વેરીફાઈ કરે છે ને કેટલા ટાઈમની અંદર આપણને લોન મળી જવાની છે. તો ચાલો મિત્રો, બન્યા રહેજો આપણા આ બ્લોગમાં, તમને બહુ જ મજા આવવાની છે. ને આવું કંઈ જ નથી ને કોઈ પણ બેંકવાળા નથી આવવાના, બસ જસ્ટ હું મજા કરી રહ્યો છું. તો મિત્રો, હમણાં વાગી ગયા છે સાંજના સાડા પાંચ ને હું લઈ આવ્યો હતો મેગી, કારણ કે મને લાગી હતી ભૂખ. તો બે મેગીના પેકેટ લઈ આવ્યો છું. તો બાને પણ ભૂખ લાગી છે, દમયંતીને પણ ભૂખ લાગી છે. તો અમે લોકો હવે મેગીનો પ્લાન બનાવ્યો હતો, તો લઈને મેગી આવ્યો છું. ને અહીંયા બા બનાવે છે મેગી, અહીંયા કાઢે છે મસાલો ને અહીંયા બનવા મૂકી દીધી છે આપણી આ મેગી. જોઈએ છે બધા કહેતો છે પાંચ મિનિટ મેં મેગી, લેકન કેટલી વારમાં બને છે એ જોવાનું છે હવે. તો ચાલો હવે છે ને આપણે મેગી ખાઈ લઈએ. ને હજી સાડા પાંચ વાગ્યા છે ને છતાં પણ છે ને મિવાન સૂઈ ગયો છે. મિવાન સૂતો છે બપોરના બે વાગ્યાનો, કોઈ દિવસ આટલો સૂતો નથી, પણ આજે ખબર નહીં બહુ સૂતો છે, કારણ કે ગઈકાલે એનો બર્થડે હતો ને, તો કાલે બહુ ઓછી નીંદર કરી હતી. ને પ્લસ પાછું એનું કેવું છે કે હમણાં મોડે સુધી સૂતે અને પછી રાત્રે છે ને બાર એક વાગ્યા સુધી ધબધબાટી બોલાવે છે. તો હમણાંથી સૂતો છે. હવે આપણી મેગી બની જાય ને એટલે તરત એને ઉઠાડવાનો છે, થોડીક એને મેગી ખવડાવવાની છે, કારણ કે વધારે નાના છોકરાઓને મેગી ખાવા દેવી જોઈએ નહીં. પણ જનરલી કેવું હોય છે કે ભાઈ અમે મેગી ખાતા નથી, પણ આ તો કેવું છે આજે અચાનક વળી મન થઈ ગયું કે ચાલો ભાઈ કોઈ દિવસ નહીં પણ આજે આપણે મેગી ખાઈએ. તો મિત્રો, બેંકવાળા આવ્યા હતા, પણ દમયંતીનું થોડીક પૂછતાછ કરી, એમાં થોડીક અટવાઈ ગઈ. એટલે હવે એમણે કીધું છે કે બેંકમાં તમારે ગઈકાલે આવવું જોશે ને ત્યાં થોડીક સાઇન ને એવું બધું કરાવવાનું છે, એ બધું કરશું અને પછી છે ને આપણી આ લોન કન્ફર્મ થશે. લોન કન્ફર્મ થશે એટલે મિત્રો કિચનમાં છે ને આ ડિનરની તૈયારી, મતલબ કે આપણું સાંજ રાતનું જમવાની તૈયારી બધી ચાલુ થઈ ગઈ છે. તો અહીંયા દમયંતી કંઈક બનાવે છે. શું બનાવવાની છો અને આ શું છે,
આ જો હું ગામડેથી ભાજી લાવી હતી.
કઈ ભાજી છે?
આ ભાજી જો જેને ખબર હશે એ કમેન્ટ કરીને કહેજો કઈ ભાજી છે.
કમેન્ટ કરીને કહેજો ભાઈ, હા, કે આ કઈ ભાજી છે. આ કંઈક અલગ પ્રકારની ભાજી છે ને કંઈક અલગ પ્રકારનું આ છે, મતલબ કંઈક નવી પ્રકારની કંઈક આ ભાજી બનવાની છે. જોઈ લો, આ આવા પ્રકારની કંઈક આ ભાજી છે.
ને ખાવાની બહુ મજ.
હા, પાલક પાલક તો લાગતી નથી, મેથી પણ નથી લાગતી ને આ કંઈક અલગ પ્રકારની જ ભાજી છે.
પાલક નથી.
જો તમારામાંથી કોઈને ખબર હોય ને તો ભાઈ કમેન્ટ જરૂરથી કરજો. બાકી આની હારે આપણે બીજું શું બનાવવાનું છે?
રોટલા.
રોટલા બનાવવાના છે. છે બાજરાના બાજરાના બનાવવાના છે કે જુવારના?
ચોખાના.
ચોખાના રોટલા.
ગામડેથી.
અરે વાહ ભાઈ વાહ.
ગામડેથી ગામ જેવું જમવાનું બનાવવું છે.
તો આજે તો આપણે છે ને ચોખાના રોટલા, અત્યાર સુધી ઢોસા ખાધા હતા આપણે, પણ આ ઢોસા જેવા જ બને છે.
ઢોસા જેવો ચોખાના
મેં કોઈ મેં કોઈ દિવસ ખાધા નથી, તો આજે છે ને આપણું ફર્સ્ટ ટાઈમ છે. તો ચાલો હું તમને પણ બતાવીશ ભાઈ કે ચોખાના રોટલા કેવા હોય છે અને કેવી મજા આવે છે આ નાક આ ભાજી સાથે. આ ભાજીનું નામ મારાથી ભૂલ ભૂલમાં બોલાઈ જાય છે, પણ બોલવાનું નથી આપણે. હવે તમારે જ કહેવાનું છે કમેન્ટ કરીને કે આ કઈ ભાજી છે. જોઈ લેજો, હજુ એક વખત તમને બતાવી દઉં છું આ ભાજી, આ પ્રકારની આ ભાજી છે. તો ચાલો હવે એ બનાવશે જમવાનું. બા અહીંયા કરે છે ભગવાનને ધૂપ દીવા, ને મિવાસ અહીંયા જોવે છે ટીવી. મિવાસ શું જોવે છો? ચુહા બિલ્લી? ચુહા બિલ્લી કરી દઉં. ચાલો, તો મિવાસ ટીવી જોવે છે. તો ચાલો હવે મારે જવાનું છે હેર કટિંગ કરાવવા માટે. એકદમ આપણે છે ને મિવાસ જેવી સ્ટાઇલ કરાવી નાખવાની છે, એકદમ નાના નાના વાળ, કારણ કે હમણાં છે ને ભાઈ ગરમી ચાલે છે તો બહુ ગરમી થાય છે લાંબા લાંબા વાળના લીધે. તો આપણે જઈએ છીએ હેર કટિંગ કરાવવા માટે. મતલબ કે હેર કટિંગ કરાવીને આવી ગયો છું ને અહીંયા આપણું છે ને જમવાનું બની ગયું છે. અહીંયા બની ગઈ છે આપણી ભાખરી ને અહીંયા બને છે આ ચોખાનો સ્પેશિયલ રોટલો. આ ભાખરી આપણા માટે છે. આપણે ચોખાનો રોટલો ખાશું પણ થોડોક જ ખાશું, કારણ કે આપણે કોઈ દિવસ ટ્રાય કર્યો નથી, એટલે કેવો લાગે એ ખાધા પછી જ આપણને ખબર પડે. અને આ ભાજી હારે છે ને, આ જે ભાજી હતી ને એ ભાજી હારે સ્પેશિયલ આ રોટલો ખાવામાં આવે છે. સુરતની આજુબાજુની ગામડાના લોકો મોસ્ટલી જે મતલબ આપણે કહી શકીએ કે ચોખાનો રોટલો જ ખાતા હોય છે. તો જો આ આખો બનીને તૈયાર થઈ ગયો છે, એકદમ દેશી ઢોસો આપણે કહી શકીએ એને. ને પ્લસ છે ને જો અહીંયા એક નાનકડું એવું ઢીંગલું છે ને નાવા ઘૂસી ગયું છે, તો મેં હમણાં નાવા ગયો છે. ને પ્લસ એક એ વસ્તુ થઈ ગયું છે કે આજે છે ને આપણા રૂમની અંદર એક ગરોળી ઘૂસી ગઈ છે, અને ગરોળીથી છે ને ભાઈ મને બહુ બીક લાગે છે. તો હવે આજે રાત્રે સુવાનું છે ને આજે આપણે આ હોલમાં જ રાખવું પડશે સુવાનું. બાકી હવે ચાલો જેમ આપણું જમવાનું બનીને તૈયાર થઈ જાય આપણે જમી લેશું. જમીને પછી છે ને આજ આપણે બહાર ગોળો ખાવા જવાના છીએ. અહીંયા આપણા ઘરની પાસે એક એન્થમ સર્કલ પાસે એક બહુ જ ફેમસ ગોળાવાળાનું છે, તમે નામ સાંભળ્યું હશે, હનુમંતે ગોળા કરીને છે. તો આજે આપણે ત્યાં ગોળો ખાવા લઈ જવાના છે મીવાંસને. તો ચાલો હવે છે ને આપણે જેમ આપણું જમવાનું બની જાય એમ જમી લઈએ અને પછી આપણે નીકળીએ ગોળો ખાવા જવા હતું. મિત્રો જો અહીંયા સરસ મજાની આપણે આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. અહીંયા છે આપણે ગાંઠિયા અને ડુંગળીનું શાક, અહીંયા છે આ ભાજી, અહીંયા છે આ ચોખાનો રોટલો અને અહીંયા છે આ છાશ, ને અહીંયા મીવાસ ખાય છે ગાંઠિયા.
ને બા બેસી ગયા ત્યાં જમવા માટે. ને સાથે સાથે છે ને આ ડીશમાં ગુંદાનું અથાણું છે. મને ભાવતું નથી એટલે મેં લીધું નથી. બાકી અહીંયા જો આ દમયંતીની ડીશ તૈયાર થાય છે, અહીંયા છે ગુંદાનું અથાણું. આપણે પહોંચી ગયા છીએ અહીંયા સરદાર ચોક પાસે ને અહીંયાથી હવે આપણે જવાનું છે એન્થમ સર્કલ. એન્થમ સર્કલ થાય છે અહીંયાથી એક દોઢ કિલોમીટર જેટલું, ને ત્યાં એની બાજુમાં છે હનુમંતે ગોળાવાળા, તો આપણે ત્યાં જવાનું છે. અમે લોકો હમણાં અહીંયા ઊભા છે સરદાર ચોક પાસે, કારણ કે અમારા એક ફ્રેન્ડ આવે છે તો અમે તેની સાથે જવાનું છે. તો ચાલો હવે સીધા મળીએ હનુમંતે ગોળા પર.
આ મને તો બેવા દે કામ ઊભો થા. માં ખોરામાં બી
તો મિત્રો, અહીંયા આપણી આવી ગઈ છે આ ગોલાની ડીશ. સાદો ગોળો લીધો છે આપણે, જો સ્ટ્રોબેરી ફ્લેવરનો છે. અને અહીંયા આપણે ઋત્વા માટે લીધું છે કાલા ખટ્ટા. અને અહીંયા જો મીવાસ પણ લાગી ગયો છે ઋતુની મદદ કરવા માટે.
અહીંયા મૂકી પછી છે ને સૂપ બનાવ્યું આનું. મેગી ખાવું છે,
ખાઈ લે આમાંથી.
મેગી ખાવું છે.
અલા, ઈ એમ નો નખાય ગાંડા. લાય લાય તને નો આવે.
હવે વાવ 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 અહીંયા અહીંયા અહીંયા.
આમ તો બહુ ચંપલ પર જ દેવું તો ગમે જાઓ.
તો મિત્રો, આપણે અહીંયા આવી ગયા છીએ એ મસ્ત મજાના આ ગ્રાઉન્ડમાં બેસવા માટે. અને અહીંયા છે આ જો ઋત્વા ને મીવાસ, આ બંને રમે છે અહીંયા. તો ચાલો હવે આજનો બ્લોગ છે ને અહીંયા જ પૂરો કરીએ છીએ અને હવે મળીએ છીએ પાછા એક ફરીથી એક નવા બ્લોગમાં. ત્યાર સુધી જય માતાજી.